સમગ્ર મામલાનો જે મુદ્દો છે ને અહીંયા કઈ જગ્યા હોવી જોઈએ આ છોકરો સરસ ધંધો કરે છે ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલાં ખેતર વેચ્યું વાડી પડું એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ આવતું તો એ સોદો થઈ ગયો એની હુથી લઈ લીધી અને એ કરોડો રૂપિયા એને ખેતરના આવવાના હતા એને બદલે ત્યાં એ જેની અરે વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી ધમકી મારી કોઈ આ ડેરો નહીં તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવ બોગસ છે અને એને એની એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે કેટલા ખોટા ધંધા છે એને પકડી અને આને ફસાવવા માટે આઠ દિવસ પહેલાં એને ખાલી ફોન ઉપર નહીં હોમ વાત કરી અને કર્યા પછી ખોટા ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીતો આ રીતે ગામમાં બધાયની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય એને કમિશન આપો તો જ વેચાય હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી રાજા શાહી ચાલે છે અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે ને આટી માં લઈને ગમે ને આ ધંધો કરે ફરિયાદ અનુરૂપ છે આમે બીજા એમાં કોણ સામે એની સામે આ છોકરીઓ છે જેને ખોટું ઉભું કર્યું છે ઈ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે બધાના નામમાં એને ચાર પાનાની એફઆઈ લખેલી છે સોસાયટી આવલે આવલે હું સોસાયટી નોટ સોસાયટી નોટ અમિતને કોઈ પ્રકારનો ત્રાસ દેવામાં આ ઈ બધું એને ડિટેલ વિગતથી લખેલું છે કેટલા દિવસથી એને આ ટોર્ચર કરતા હતા એની એના ટોટલ ચાર પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે મને ક્યાં ક્યાં હેરાન હેરાનજીરો શું શું કર્યું એક નાનો છોકરો છે સીધું સાધુ ખાણ ગામ છે પણ આ એક આનો ધંધો જેવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય આ રીતે આખો આ પરિવાર નો ધંધો છે ભેગું બે હજાર બાવીસ ની ચૂંટણી મુદ્દો જે છે ને ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ એ મુદ્રામાં ભેગો છે અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં આ જે કાવતરું કરનારી છોકરીઓ એ છોકરીનો બાપો છે ફરિયાદી છે એ આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી અહીંથી કંઈ બોડી કાંઈ લઈ જવાના નથી અને એને બધાને પકડીને પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની એની સાથે સોરઠિયાનો જે જે મર્ડર કેસ હતો અરજી અરજી કરી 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 હતી એમાં એમાં ના નથી કરેલી ખબર નથી કરેલી હોય તો ખબર નથી આ એનું રાખે પોપટભાઈ ને દગાથી મર્યા હતા પોપટભાઈ ને અઠ્યાસી માં રાષ્ટ્ર ધજાની લહેરાવી અને બેઠા પાછળથી દગાથી પાંચ ગોળી એને માથામાં ઠોકી દીધી હતી અને આ સિવાય એને એના બાપાએ એના બાપાએ એના બાપાએ સરપંચ હતો એનો ખૂન કરીને પંચાયત લીધી મહીપતે દાલુફા કરીને છે એનું એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો આનો આ ત્રણ પેઢી થયા આનું આ જ કામ છે બીજું કોઈ કામ જ નથી કેમ પડાવી લેવા પૈસા કેમ ખાઈ જવું બધાનું આ ધંધો છે કઈ રીતે અનિરૂપ સિંહ નો ત્રાસ તો કારણ કે જે સુસાઈડ નોટ લખી છે તેમાં પણ બંનેનું નામ છે અને ફરિયાદ જે નોંધવામાં આવી છે તેમાં પણ બંનેનું આ પણ બંને ભેગા જ છે આમાં કોઈ જુદા નથી રાજદીપસિંહને હીરો બનાવવાનું આ બધું કરે છે ઓ કાકા આવ તમારે તમે ઓતા તમે જય જય ગોવિંદભાઈ થોડા કાકા તમે આવો આવતા છો કાકા યમનો કોણ કા કેના સગા હશે રોગરોગ એ પૈનથીમાં થોડ સાબનો કરી લેજો અમે ઉકો અમે આવતા હા કાકા હોજા આવજો હા પરિવાર છોમા નામ અને પરિચય આપો બાજીયા જ એક મિનિટો કાકા અમારે આ બાબતે જો આ લોકોની ધરપકડ નહી થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં ત્રાસ તો અમે મારો હગો ભત્રીજો છે અમે ભેગા જ હોય નહીં મળતા જ હોય બરોબર છે અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો હું એને ફોન કરતો શુક્રવારે સાંજના સાડા છ વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે બરોબર છે આ છોકરીમાં ફસાવીને અને એને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે આમાં અને અને છે આવા નવા એક નહીં રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો બરોબર છે આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે જે દવા પાઈ અને એને આ રીતે આ રીતનું ષડયંત્ર કરેલું છે ફોરેન્સિક પીએમ કરાવવું જ છે અમારે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી આ બોર્ડિ લઈ જવાના નથી